માંડવીને કોલેરાગ્રસ્ત જાહેર કરાતા તંત્ર હવે એક્શનમાં આવ્યું છે. કોલેરાના એક્ટિવ એક કેસ સાથે શંકાસ્પદ બસો જેવા કેસો આવતા માંડવીની ખાનગી હોસ્પિટલો પણ દર્દીઓથી ઉભરાઈ રહી છે, ત્યારે આરોગ્યની ટીમ દ્વારા કોલેરાગ્રસ્ત વિસ્તારમાં ઘરે ઘરે જઈને સર્વે કરવામાં આવ્યો હતો. માંડવીના રામેશ્વર ઝુંપડપટ્ટી વિસ્તારને કોલેરાગ્રસ્ત જાહેર કરાયો છે, ત્યારે અહીંના આરોગ્ય ખાતા દ્વારા એક જનરલ મેડિકલ કેમ્પનું આયોજન કરી વિવિધ રોગો જેવા કે તાવ, શરદી, કફ, સૂકી ઉધરસ, ઝાડા ઉલટી, વાયરલ ફીવર વગેરે જેવા રોગોના દર્દીઓની તપાસણી કરી દવાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. મેડિકલ કેમ્પના આયોજન માટે નર્સિંગ સ્ટાફ, આશા વર્કર બહેન શ્રી મનીષાબેન ચુડાસમા, આંગણવાડીના વર્કર બહેન શ્રી દિશા ચુડાસમા, હેલ્પર બહેન મનહરબા જાડેજા વગેરે મહેનત કરી વધુને વધુ લોકો મેડિકલ કેમ્પનો લાભ લે તેવા પ્રયત્નો કર્યા હતા. સ્ટોરી દિશા ચુડાસમા.